રાજકોટ જિલ્લાના ધોરાજીના તાલુકા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીઓનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો નારાજ થયા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ નિકાસ બંધી પાછી ખેંચવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી તો કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીઓની નિકાસ બંધ કરવામાં આવેલ છે, ત્યારે ધોરાજી ઉપલેટા વિસ્તારના ખેડૂતોએ આ નિકાસ બંધી કરવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને આ ડુંગળીઓની નિકાસ બંધ કર્યા બાદ ડુંગળીઓના ભાવ તળિયે જઈ રહ્યા છે. આ બાબતને ધ્યાને લઈને આંદોલન, વિરોધ પ્રદર્શન કરેલ, સમાધિ કાર્યક્રમ અને અન્ય કાર્યક્રમો કરવામાં આવેલ છે, છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી. જગતના તાતે ડુંગળીનો ભાવ માર્કેટિંગ યાર્ડ ફક્ત 50 રૂપિયા મણ દીઠ ભાવ મળી રહ્યા છે, ત્યારે ડુંગળીનો પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો, તેથી ખેડૂતો નિરાશા હાથ લાગી છે. જેથી ખેડૂતો અને આગેવાનો દ્વારા કેન્દ્ર સરકારે કરેલ નિકાસબંધી તાત્કાલિક પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. એક ખેડૂત આગેવાન તરીકે મારા અનેક કિસાનોએ મને એપીએમસીની અંદર ફરિયાદ કરી છે કે સરકાર આ ભાવનું કાંઈક વિચારે. ગયા વર્ષે પણ 2 રૂપિયા સહાયની વાત કરી હતી આ સરકારે, અને આ સરકારને હું એમ કહેવા માગું છું, નિકાસબંધી તાત્કાલિક હટાવે. મારી એક બીજી માંગ છે, આ ક્વોલિટી માલ છે આજની તારીખમાં. આજ ડુંગળી આજે ગરીબોની કસ્તુરીની કહે છે, તો આજે મારા ખેડૂતને પાઈની પાડી નથી મળતી. કરવાનું શું? આ સરકારને એટલું કહેવા માગું છું, તાત્કાલિક નિકાસબંધી હટાવે. આજ મારો કિસાન કોઈ પણ જગ્યાએ, કોઈ પણ આદમી આજે આ સમાજમાંથી એક હોટલમાં ને લોજમાં જમવા જાય છે ને, તો આજે એની થાળીનો ભાવ 100 રૂપિયા છે. આજ મારા કિસાનને 50થી 80 રૂપિયા ડુંગળીના મણના ભાવ મળે છે. તો કરે તો શું કરે? આજ મારા કિસાનની હાલત દયનીય છે. હું એક જાગૃત કિસાન તરીકે, એક આગેવાન તરીકે કહેવા માંગુ છું, આ સરકારને તાત્કાલિક આ નિકાસબંધી હટાવી લઈએ. બીજું કે આજે 12,500 કરોડનું વીમા કંપનીએ કૌભાંડ કર્યું છે, તો આ પાક વીમો તમે ખાઈ ગયા, આ કેની મિલીભગત છે? બીજું કે આજ મારો કિસાન કે આજે રોડ ઉપર હતો, આજે નોટ ઉપર હતો, એક દિવસ 5 કે તમે 10ની નોટ ઉપર તમે જોવો, આજ મારો કિસાન રોડ ઉપર આવી ગયો છે. આવી દયનીય હાલત છે. હું સરકારને કહેવા માંગુ છું, તાત્કાલિક આ નિકાસબંધી હટાવે. મારી નમ્ર અપીલ છે ખેડૂત આગેવાન તરીકે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.